નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sp best education ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. સરકારી શાળાઓમાં 5000થી વધુ સ્પોર્ટ્સ શિક્ષકોની ભરતી થશે. ગુજરાત અને દેશભરના નાગરિકોને અમદાવાદમાં યોજાનારી વર્ષ 2030ની કોમનવેલ્થ અને વર્ષ 2036ની કોમનવેલ્થ ગેમનો આતુરતાથી ઇંતજાર છે. બંને વૈશ્વિક ગેમ્સ માટે રાજ્ય સરકાર દ્વારા અત્યારથી તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. બંને ગેમ્સ માટે ગુજરાતના યુવા રમતવીરો તૈયાર થઈ શકે તે માટે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી પ્રાથમિક શાળાઓમાં અંદાજે 5000થી વધુ સ્પોર્ટ્સ શિક્ષકો, ખેલ સહાયક ભરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં શિક્ષણ વિભાગ દ્વારા 300થી વધુ સંખ્યા ધરાવતી સ્કૂલોમાં 1450 જેટલી જગ્યાઓ ભરવામાં આવી છે. આગામી દિવસોમાં નવા ઉમેદવારોની પસંદગી માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. સરકારની મંજૂરી બાદ બોર્ડ પરીક્ષા અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરશે. રાજ્યની સરકારી પ્રાથમિક શાળામાં 21,000ના ફિક્સ માસિક મહેનતાણાથી કરાર આધારિત ખેલ સહાય ભરવા માટે શિક્ષણ વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલ અભિરુચિ કસોટીમાં આખા રાજ્યમાં લાયક ઉમેદવારોની સંખ્યા માત્ર 1700 જેટલી હતી, જેમાં 1386, એટલે કે 1386ની પસંદગી થઈ હતી, જેની સામે 5000થી વધુ જગ્યા ભરવાનું આયોજન કરાયું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આગામી સમયની અંદર જે ગુજરાતની અંદર કોમનવેલ્થ ગેમનું આયોજન થવાનું છે, એના ભાગરૂપે ગુજરાત સરકારે કાયમી સ્પોર્ટ્સ શિક્ષકો સરકારી શાળાની અંદર ભરતી કરવા માટે મંજૂરી આપી દીધેલી છે. ટૂંક સમયની અંદર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ તેના ઉપર 5000થી વધુ સ્પોર્ટ્સ શિક્ષકોની ભરતી થશે. જય હિન્દ, જય ભારત.